કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car dealership simulator. તો ભાઈ તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે 4 ગાડીઓ લાવ્યા હતા લાખ ડોલરની. તો આજે આપણે એ જ ગાડીઓને વેચીને ભાઈ પૈસા કમાવાના છે. જોઈએ ભાઈ પૈસા રિકવર થાય છે કે નહીં. તો ચલો ચાલુ કરે ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ મેં આ 4 ગાડીઓને ભાઈ એકદમ ચકાચક ભાઈ રિપેર કરી નાખી છે, બરાબર. એમાંથી ભાઈ એક ગાડી આપણે 5 લાવ્યા હતા ટોટલ. એમાંથી ભાઈ એક ગાડી તો આપણી જોડે છે, બટ એનું ભાઈ બેટરી ચેન્જ કરવાની છે. ભાઈ બેટરી ચેન્જ આપણે અત્યારે નહીં કરી શકીએ, કેમ કે ભાઈ આપણું જે વર્કશોપ છે એમાં ઓપ્શન નથી, એની માટે આપણે લેવલ અપ કરવાનું છે. તો આજે એ પણ કરીશું. તો ચલો ભાઈ, તો ચલો ચાલુ કરીએ ભાઈ, સ્ટાર્ટ કરીએ ભાઈ પહેલી ગાડીથી. તો સૌથી પહેલાં તો આપણે કરીશું ઓડોમીટર, બરાબર. તો ભાઈ પ્રોફિટ વધે ને યાર. ભાઈ આ 44 4000 ફરેલી છે. ઓલ રાઈટ, લાલ તો નહીં ગણાય ને. ઓલ રાઈટ, તો 4000 કિલોમીટર ફરેલી છે. તો જોઈએ છે ભાઈ કેટલું પાછું કરી શકીએ છીએ આપણે. ઓકે ઓકે ઓકે, 3000 થયું છે ભાઈ. ઓકે ભાઈ 3600, 3600 જેવું જ થયું છે. ઓકે ઓકે ઓકે, બસ લાલ થઈ ગયું ભાઈ. 3590 કિલોમીટર એટલે 3600 ઇનફ છે ભાઈ. ચલો ભાઈ ચેક કરી લઈએ ભાઈ, આની નંબર પ્લેટ પણ ઓકે છે ભાઈ, ચેન્જ કરવાની જરૂર નથી. હવે આ ગાડીનું પણ ઓડોમીટર કરવાનું છે આપણે. ઓલ રાઈટ, આવી ગયું ભાઈ ઓડોમીટર. ઓકે ભાઈ, આ 9000 કિલોમીટર છે. તો જોઈએ છે ભાઈ કેટલું પાછું કરી શકીએ છીએ આપણે. અબે યાર, ઓલરેડી ભાઈ આ ગાડીનું મેં ઓડોમીટર કર્યું હતું, મેં ભૂલમાં ફરી કરી નાખ્યું યાર. શિટ મેન, કંઈ નહીં, નુકસાન થોડુંક તો થયું છે પણ કશો વાંધો નહીં ભાઈ.
Oh, hell no.
19,000 કિલોમીટર ભાઈ સાહેબ, જોઈએ જ કે ભાઈ કેટલું પાછું મારીએ છે. 18 ભાઈ, ગપ ગપા ગપ થાય છે, મતલબ પાછું જાય છે ભાઈ. ભાઈ 15,000, ભાઈ 19,000ના સીધા 15,000. ઓલ રાઈટ, બસ બહુ થઈ ગયું. 15,400 બહુ છે. હવે આનો વારો ભાઈ. ઓકે ભાઈ 14,000 છે ભાઈ, જોઈએ છે કેટલું પાછું જાય ભાઈ. ઓકે 12,000 ભાઈ. ઓલ રાઈટ
Oh, hell no.
All right, 12,200, 300. Okay 11,000 થઈ જશે ભાઈ, નહીં થાય. ઓલ રાઈટ ભાઈ, 12,000 જ થયું. તો ભાઈ વારાફરતી બધા ગાડીઓના ફોટા પણ પાડવાના છે આપણે. તો ચલો ભાઈ ફટાફટ ફોટા પાડીને ભાઈ વેચવા મૂકીએ, બરાબર. એક આગળથી ભાઈ આ અલી અલી બોનટ અને ચલો ભાઈ આ પડી ગયા. એક ગાડીના ડન છે ભાઈ. ચલો આગળથી પડી ગયા ચલો ભાઈ પાછળથી હવે આ લાલ ગાડીનો ભાઈ. ઓલરાઈટ, બટ ઓકે ભાઈ, લાલ ગાડી એકદમ ચકાસ છે ભાઈ આપણી. તો હવે ભાઈ જઈને ફટાફટ મૂકવાની છે ભાઈ વેચવા. તો જોઈએ ભાઈ કેટલા ડોલર આપણે રિકવર થાય છે ભાઈ. હું લાવ્યો તો ભાઈ 1 લાખ ડોલરની ગાડીઓ, એમાં કંઈક 20,000 રૂપિયા વધ્યા હતા આપણી જોડે, એમાંથી પણ 10,000નો તો પાર્ટ્સ આવ્યા છે, તો આપણે એ પણ ગણવાના રહેશે. એટલે મતલબ 90,000 ડોલરની આપણે ગાડીઓ લાવ્યા હતા, બરાબર. આની નંબર પ્લેટ ભાઈ ચેક કરવાની છે, કમ્પ્લીટ છે આની. ઓકે, આની ચેન્જ કરવાની છે ભાઈ. ભાઈ નંબર પ્લેટ ચેન્જ કરીને તો આપણને 5% એક્સ્ટ્રા બોનસ મળે ભાઈ. ઓકે, આનું કમ્પ્લીટ છે. ચલો ભાઈ હવે વેચીએ ભાઈ, પૈસા મળશે, પૈસા એ દબાઈને મળશે ભાઈ. ઓલરાઈટ, કાર્સ એડ્સ સબકી બારી આએગી ભાઈ. ચલો ભાઈ એક ગાડી મૂકી દીધી છે ભાઈ. ઓલરાઈટ, તો ભાઈ આની માર્કેટ વેલ્યુ ભાઈ 17,890 છે. તો હું વિચારું છું કે ભાઈ 25,000માં તો આરામથી વેચાશે. તો ચલો ભાઈ 30,000 મૂકીએ. ઓકે ડન છે ભાઈ, 30,000માં વેચાશે. ચલો ભાઈ બીજી ગાડીનું પણ ચેક કરી લઈએ ભાઈ, ઓરેન્જ. ઓકે, આના ફોટા મૂકવાના છે. ઓ ભાઈ આ પણ આની માર્કેટ વેલ્યુ 18,000 રૂપિયા છે, તો આને 32-31 હજારમાં તો આરામથી વેચાશે. તો ભાઈ બહુ ચાન્સ ઓછા છે. ચલો ને 30,000માં વેચીએ ભાઈ, તો બી સારો એવો પ્રોફિટ મળે છે ભાઈ. ઓકે, આના ફોટા મૂકો ભાઈ. ઓકે, રેડ ગાડીના ફોટા, લાલ ગાડી, લાલ પરી ભાઈ. ઓ ભાઈ આને 20,000, તો આના તો આરામથી 32,000 આવવા જોઈએ. ઓકે, 33,000માં મૂકી શકીએ છીએ. ઓલ રાઈટ, બરાબર. આના પૈસા સારા આવ્યા ભાઈ, લાલ ગાડીના. લાલ પરી છે ભાઈ, લાલ પરીના પૈસા સારા આવ્યા ભાઈ. ઓકે ભાઈ, આની માર્કેટ વેલ્યુ 18,292, 30,000માં તો વેચાઈ જશે. ઓકે ઓકે ભાઈ, ચલો ભાઈ ગાડીઓ મૂકી દીધી છે ને અમારો કોઈ તો કસ્ટમર પણ આવ્યો છે ભાઈ. ઓ ભાઈ લાલ પરી લેવા આવ્યા છે. બોલો ભાઈ, તને શરમ આવે એટલે? હે ભાઈ, 17,000માં માગે, 33,000ની ગાડી ભાઈ 17,000માં, ગાંડો થયો છું. ચલ ભાઈ 30,000, ચલ ભાઈ 29,000, ચલ રિજેક્ટ માર ભાઈ, ટાઈમ વેસ્ટ ના કર ભાઈ મારો, બરાબર? બહુ બિઝી માણસ છું. ઓકે ભાઈ ટાઈમ થઈ ગયો છે ભાઈ, અંધારું થઈ ગયું છે. ચલો તો ભાઈ જઈને આપણે પણ સૂઈ જઈએ ભાઈ, બરાબર? અને બંધ કરો ભાઈ.
ઓલરાઈટ, ચલો. ઓલરાઈટ ભાઈ, સવાર થઈ ગઈ છે, તો ચલો ભાઈ ફટાફટ આપણે જવાનું છે. ભાઈ આજે આપણે પહેલાં જવાના છે ભાઈ, ઓપન નથી કરવાના, આપણે શોધવાની છે ભાઈ ગમે તેમ કરીને આજે કેન્ડી. ઓકે ભાઈ, કેન્ડી શોપ નથી ભાઈ, આપણે શોધવાનું જ ભાઈ કેન્ડી શોપ. તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ, આજે કેન્ડીઓ ગમે તે થાય આજે કેન્ડી હોદે પાર લાવવાનું, બરાબર. ઓકે, આપણો ખટારો પણ એકદમ રાપચીક રેડી કરી દીધો જ ભાઈ મેં. જેના ભાઈ બીજો એપિસોડ ના જોયો તો જોઈ લેજો ભાઈ, એમાં મેં એકદમ રાપચીક ખટારો બનાવ્યો છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, નીકળ્યા નીકળ્યા. કેન્ડી શોપ ક્યાં હશે પણ ભાઈ, ઠોકાઈ ગઈ એની માને. ઓકે ભાઈ, અહીંયા તો નથી લાગતું ભાઈ. ગેસ સ્ટેશન છે. ઓકે, બહાર છે ભાઈ, અહીંયા બહારમાં કદાચ મળી શકે છે. કોઈને ભાઈ ટ્રાય કરીએ ભાઈ કેન્ડી શોધવાનો આજે તો ભાઈ. હટનેલા. ઓકે, બહાર કંઈ એક અહીંયા કંઈક જ હશે ભાઈ બહાર. ઓકે, આ રહ્યો ભાઈ બહાર. આપણે દારૂ બારૂ પી શકીએ કે નહીં? ઓ ભાઈ યાર, બેબી કેન્ડી ભાઈ. ઓકે, તો લઈ લઈએ ભાઈ, 15 જેવી ગાડી કેન્ડી લઈ લઈએ ભાઈ આરામથી. 150 રૂપિયાની છે, સ્પેસ નથી એની માને. 10 લઈ લો ચલો. ઓકે, બીજું શું લઈ શકીએ ભાઈ? ભાઈ આ કોઈન શું કામનો હશે? પછી કાર પેક, એ બધું તો ભાઈ કંઈ કામનું નથી ભાઈ આપણે. ભાઈ બિયર બાર શોપમાં જ મળે છે કેન્ડી, આગો જાને ભાઈ. તો ભાઈ કેન્ડી તો મળી ગઈ હટ. તો હવે ભાઈ આપણે નેગોશિએશન ભાઈ કેન્ડી આપીને કરી શકીએ છીએ ભાઈ. તો શું કે ભાઈ થોડોક પૈસા વધારી શકે છે તો આપણને ફાયદો થાય. તો ચલો ભાઈ ફટાફટ જઈને ભાઈ આજે ઓપન કરીએ ભાઈ આપણી ડીલરશીપ. ભાઈ ડીલરશીપનું નામ ભાઈ સારું કોમેન્ટ કરો ને યાર, રાપચીક નામ આપો યાર. ઓકે ચલો ભાઈ, ડીલરશીપ ઓપન કરી દીધી છે. અને આજે ભાઈ આપણે ભાઈ લેવલ અપ પણ કરવાનું છે. રેપ્યુટેશન લેવલ પણ 6નું છે, એનું 7 કરવાનું, બરાબર. એમાં માત્ર ને માત્ર 500 ઘટે છે. તો મને લાગે છે ભાઈ આપણે આટલી ગાડીઓ વેચીશું તો આરામથી થઈ જશે. તો ચલો ભાઈ, ઓલ રાઈટ ભાઈ, થોડું ઘણું બધું વેઇટ કર્યા પછી એક ક્લાયન્ટ તો આવ્યા છે ભાઈ.
ઓકે ભાઈ, 18,000 કહે છે. ઓકે ભાઈ,
Ah!
એને 31,000ની ઓફર આપો ભાઈ. ચલો ઓકે ભાઈ, 18 ને 21 કર્યા છે એણે ભાઈ. 29,000. ચાલ ભાઈ, ઓલ રાઈટ, 28,000. ચાલ ભાઈ, ઓકે 25. ઓકે ભાઈ, કે
No, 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 no. Let's rethink that, okay? You and me, let's rethink that.
ચાલ 27,000. Okay ભાઈ, નહીં માને યાર આવ્યો ભાઈ. 25,000માં આપી દઈએ ભાઈ, શું કહેવું? સારા જ છે ભાઈ 25,000 પણ.
All right, partner.
All right, all right, good deal ભાઈ, સારી જ હતી ભાઈ.
That's the good deal.
હું ગાડીઓ તો ભાઈ બહુ સસ્તામાં લાવ્યો હતો ભાઈ. એક સેકન્ડ ચેક કરી લઈએ ભાઈ એકવાર. ઓકે ભાઈ, કેસરી ગાડી 7,000માં લાવ્યો હતો, તો બસ સમથિંગ રેડ ગાડી પણ એટલામાં જ લાવ્યો હતો, 7થી 8 હજારમાં.
No!
ઓકે, આ 11,000 રૂપિયામાં લાવ્યા હતા. તો આને ભાઈ વેચવી થોડીક અઘરી પડશે ભાઈ આપણને. આનું ચેક કરીએ ભાઈ. ઓકે, આ પણ 11,000માં લાવ્યો હતો ભાઈ. બહુ પ્રોફિટ નહીં થતો યાર ભાઈ. આ 11,000માં લાવ્યો તો 18,000 માર્કેટ વેલ્યુ છે ભાઈ. આ બી 11,000માં લાવ્યો હતો અને ભાઈ વેચવા મેં કેટલા મૂકી છે જો ને, 30,000માં. તો આમાં તો 20,000 રૂપિયા મળે જ, પણ આમાં તો સાલા 3-4 હજાર રૂપિયા જ મળશે, કેમ કે પાર્ટ્સ પણ નાખ્યા છે ને આપણે. ઓકે ભાઈ, લેવાની ઈચ્છા? ઓ ભાઈ, તારે લેવાની છે? આમાં શું જોવા જઈએ તારી જાતના. ઓલ રાઈટ, તો ભાઈ આપણે ભાઈ 9 વાગ્યાના રાહ જોતા હતા ને ભાઈ બીજો કસ્ટમર હજી હવે આવ્યો છે. ચલો બેન, તમારે કેટલામાં લેવી છે?
Yeah. Woohoo!
17,000. ચલ ભાઈ, આને 28,000ની ઓફર આપો. ઓ ભાઈ, નાઈ વધી. ચલ ભાઈ, 27,000. ઓલ રાઈટ, 20,000 ભાઈ, 10,000 પ્રોફિટ. ચલ ઉપર તો કંઈક સમજ. ચલ 26,000 ગિફ્ટ આપો.
Hmm. Okay, I agree.
ચલ 25,000 last offer. Okay ભાઈ, 23,000 એટલે 22,700. ગુડ ડીલ છે ભાઈ. 11,000માં લાવ્યા હતા, 1,000 રૂપિયાના પાર્ટ્સ 12,000, તો પણ સારા એવા 10,000 રૂપિયા તો મળી જ જાય છે. કોઈને ભાઈ વેચી મારો.
Wow, great job!
All right,
<laughs> Whoa, wow!
વો વો વો.
<laughs>
ઓકે ભાઈ, તમારે બોલો ભાઈ, તને શરમ આવે? એટલે 15,000 રૂપિયા લઈને આવ્યો છું, 11,000માં તો હું ગાડી લાવ્યો છું. ચાલ ભાઈ, 29,000.
Ah.
ઓકે ભાઈ, 20,000 આવ્યો છે, 27,000. ચલ ઓકે, ચલ 26,000. કેન્ડી ખવડાવીને 25,000ની ઓફર આપીશું.
Stop. Enough.
चल रिजेक्ट, निकल, पहली फुर्सत में निकल, तेरी कोई ज़रूरत नहीं है मेरे को।
No way.
चल निकल साले, एटीट्यूड दिखाता है भैंस की आँख साले। ઓકે, તમારી બેન લેવી છે ગાડી? ઓ બેન ગાડી લઈ લો ને યાર. ઓ બેન ક્યાં બનેગા રે ગુંડા. તો ભાઈ આપણે લાખ રૂપિયાની લીધી હતી ભાઈ, આપણે બે ગાડીઓ વેચીને 60,000 રૂપિયા તો કરી જ લીધા છે. તો હું વિચારું છું કે ભાઈ આપણે બીજી એક પણ સારી એવી ગાડીઓ હોય તો ચેક કરીએ ભાઈ. ઓકે ભાઈ, સારી ને પ્રોફિટ મળે એવી ગાડીઓ લેવાની છે યાર. ઓલ રાઈટ, તો ભાઈ મને લાગે છે કે ભાઈ આ ગાડીઓ લેવા જેવી છે ભાઈ. એક આની જોડે મીટિંગ શેડ્યુલ કરી છે, પછી બીજો કાંઈ ગયો ભાઈ. આ બી સારી હશે, 15,000. ચલો ભાઈ એની જોડે પણ મીટિંગ શેડ્યુલ કરી. હજી પણ બીજી એક આ રહી ભાઈ, આની પણ જોડે મીટિંગ શેડ્યુલ કરીએ ભાઈ. બરાબર, 4-5 મીટિંગ શેડ્યુલ કરીશું તો ભાઈ 2-3 ગાડીઓ લેવાનો મેળ પડશે આપણો. ઓકે ભાઈ, આની જોડે પણ મીટિંગ શેડ્યુલ કરો. બસ ઇનફ છે ભાઈ, 4-5 તો કરી લીધી. તો ચલો ભાઈ ફટાફટ આપણે ગાડીઓ લેવા. ક્લાયન્ટ આવશે તો ભાઈ જોયું જશે ભાઈ, પાછા આવી જશું કાંઈ. તો ભાઈ સૌથી પહેલાં તો 150 મીટર છે, તો ચલો ભાઈ ફટાફટ 150 મીટરવાળી ગાડી ચેક કરીને આવીએ. ઓ ભાઈ ઊભો રે ભાઈ, તારથી નવો ખટારો છે. ઊભો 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 ભાઈ, એક્સિડન્ટ એક્સિડન્ટ. ઓકે, તો સૌથી પહેલાં તો આને સ્કેન કરીશું આપણે. ઓકે ભાઈ, વોશ કરવાની છે, પોલિશ કરવાની છે અને બોડી વર્ક થોડું ઘણું કરવાનું છે ભાઈ. ગાડી ચાલે એવી નથી અને માર્કેટ વેલ્યુ ભાઈ 16,000 રૂપિયા છે. ચલો ભાઈ ચેક કરીએ ભાઈ કેટલા આપશે. 15,000 કે છે ને, હું આને 12,000ની ઓફર આપું.
Hold on, hold on.
Okay,
I'm done.
12,500.
Hmm. Hmm.
ચલ 13,000,
Huh. I don't.
છેલ્લા 13,500 આપવાના જ ભાઈ આપણે.
Hmm.
Gift candy,
Hmm. Hmm. Okay. Okay, I agree.
ચલ ભાઈ 500.
Hmm.
Okay ભાઈ 13,800.
Hmm.
ચલો ને ભાઈ લઈ લો.
Whoa! Great job!
બહુ વિચારવાનું નહીં ભાઈ, લઈ જ લેવાની ગાડીઓ ભાઈ.
Whoa!
ગાડીઓ લઈશું, રિપેર કરશું તો પ્રોફિટ બનશે ને ભાઈ. ભાઈ ગાડીઓ જ નહીં લઈએ તો ભાઈ પ્રોફિટ કેમનો બનવાનો છે ભાઈ. પછી આ ભાઈની ગાડી ઓકે ભાઈ, ઓલ રાઈટ, થોડી ઘણી તો ગાડી સારી એવી લાગે છે. જોઈએ શું થાય છે. ઓ ભેંસ, ક્યાં ભાઈ ગાડીમાં માર્કેટ વેલ્યુ 13,000 છે ભાઈ. ચલો નથી લેવી ભાઈ, આ ગાડી જ નથી લેવી આપણે ભાઈ. ગાડી બહુ બેકાર છે યાર.
No! Got crazy, man.
Market value પણ એની 13,000 છે ભાઈ. પેલાના તો 16,000 હતા અને આપણે 12,000 રૂપિયા, 13,000 રૂપિયામાં ગાડી લીધી તો સારું કહેવાય. તો ભાઈ આપણે આરામથી એને 20થી 25 હજાર રૂપિયામાં તો વેચી જ શકીએ છીએ. ઓકે ભાઈ, અહીંથી શોર્ટકટ મારશે ભાઈ. ઘોડીના દેખાતું નથી. તો ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ. કાકાને ઉડાડતા ઉડાડતા રહી ગયા છે આપણે. ઓકે, આની જોડે જ ગાડીઓ ભાઈ, આની જોડે બધી બહુ ગાડીઓ હોય છે યાર. ભાઈ ગાડીનો કલર એકદમ રામચીક છે યાર, અને બહારથી પણ ગાડી પણ એટલી સારી જ છે, એટલું બી ખરાબ નથી. ઓકે ભાઈ, થોડું ઘણું કામ કરવાનું છે ભાઈ. માર્કેટ વેલ્યુ પણ 15-16 હજાર રૂપિયા જેવી છે. તો ચલો ભાઈ, 13,000 કહે છે તો આને આપીશું આપણે 9,000ની ઓફર.
<laughs>
ચાલ 10,000 હસદ છે ની લી.
Hmm? Eh? Eh. Hmm.
ચાલ 11,000.
Mm. Hmm.
ચાલ કેન્ડી ખા.
Uh-huh. Mm-hmm.
11,500.
Mm-hmm.
Okay ચલો ભાઈ, એક્સેપ્ટ.
Yeah.
બે ગાડીઓ લીધી છે, હજી પણ આપણે રહી છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, તો ભાઈ ઘણી બધી વાર લાગીને આપણે આવી ગયા છે ભાઈ. ઓલમોસ્ટ ભાઈ 300-200 મીટર બાકી છે અને ગાડી ભાઈ લથડિયા ખાય છે આપણી. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ. અહીંયા જોઈએ છે ભાઈ, અહીંયા વાત બને છે કે ભાઈ આ પણ ઊંચો ચડે છે. ચલો ભાઈ, આ પણ એ જ કલરની ગાડી છે યાર. ચલો ભાઈ, થોડુંક ભાઈ કામ કરવાનું લાગે છે. ઓકે ભાઈ, વોશેબલ છે, પોલિશ કરવાની છે અને બોડી વર્ક કરવાનું છે. ઓકે ભાઈ, આની માર્કેટ વેલ્યુ પણ 15,000 રૂપિયા જેવી જ છે. કામ થોડુંક વધારે કરવું પડશે ભાઈ. 16,000 રૂપિયા માગે છે યાર. 10,000, ચલ
Oh, no, dude. I don't like that at all, man.
11,000, ચલ 12,000 સુધીનો ટ્રાય કરીશું ભાઈ.
I don't know, man.
11,500. ચલ candy,
No, no, man. I don't think so. We don't have a deal here. No, no. Let's rethink that.
ચલ રિજેક્ટ મારો ભાઈ.
No! You got to be.
આટલા દૂર આવ્યા ને ભાઈ ડીલ ના થઈ યાર. કઈ વાંધો નહીં ભાઈ. ચલો ભાઈ, ફટાફટ ઓફિસે જઈએ. કંઈ નહીં ભાઈ, ટ્રાય કરીશું આપણે આપણું બેસ્ટ. બે ગાડીઓ તો લઈ લીધી છે ભાઈ, હવે એને ફટાફટ ઓફિસે જઈને રીસેટ કરવાની છે, બરાબર. તો ચલો ભાઈ, ફટાફટ જઈએ ભાઈ ઓફિસે.
ઓલ રાઈટ, તો ભાઈ આપણે આવી ગયા છે અહીંયા ઓફિસે. થોડોક એક્સિડન્ટ થઈ ગયો પણ કોઈ વાંધો નહીં. તો ચલો ભાઈ, પહેલાં તો ફટાફટ રીસેટ કરવાની છે ગાડી. ઓકે, ક્યાં ગઈ આપણી ગાડીઓ ભાઈ? એક તો આ લીધી હતી. ચલો, અને બીજી ક્યાં છે ભાઈ? ઓકે ભાઈ, 2 મિનિટ પછી. ઓકે ભાઈ, આ ડ્રાઈવેલેબલ નથી ભાઈ, એટલે આને ભાઈ આપણે ટો જ કરવાની છે. તો ભાઈ ચલો ભાઈ, ફટાફટ ટો કરી લઈએ. ઓકે ભાઈ, આને લગાવો બેક. ચલો ભાઈ, થઈ ગયો ફટાફટ. હવે આને પાછળ લગાવવું પડશે, બરાબર? ભાઈ આ લગાવવાની બહુ જ જફા છે યાર. ઓકે ચાલ ભાઈ, ઓલ રાઈટ ભાઈ, ગાડી લાગી ગઈ છે. તો સૌથી પહેલાં તો ભાઈ આપણે આપણી વર્કશોપમાં જ ચડાવીશું અને ભાઈ પાર્ટ્સ નાખવા પડશે ભાઈ. ઓલ રાઈટ, ઓલ રાઈટ, થોડીક રિવર્સ મારવી પડશે. મારો રિવર્સ. ઓલ રાઈટ, નીકળી ગઈ ભાઈ ગાડી. ચલો ભાઈ ફટાફટ આની તો સૌથી પહેલાં ગાડી ઊંચી કરવાની. ભાઈ ઝકાસ મશીન છે હો યાર, હું સપાક લઈને ઊંચી લઈ લે છે, હું મજા આવે તને. તો સૌથી પહેલાં તો આનો રિપોર્ટ ભાઈ, કાણા એક પણ નથી, બ્રેક્સમાં થોડું કામ કરવાનું છે, સોક્સ એબ્ઝોર્બર નથી ભાઈ, એટલે સોક્સ નથી ભાઈ, મોજું નથી ભાઈ આનું. નાખો ભાઈ જમ્પરિયું નાખો. તો સૌથી પહેલાં તો આનું જમ્પર નહીં, મને જમ્પર નથી મારી જોડે. જમ્પર છે ને ભાઈ આપણી જોડે. જો અહીંયા બધો માલ પડ્યો છે આપણો. ઓલ રાઈટ ભાઈ, સામાન બધો લઈ લીધો આપણે ડેકીમાંથી ને ભાઈ કોક તો ઘરાક આવ્યું છે. હા ભાઈ બોલો.
Yeah!
અહીંયા 16,000 ભાડ્યા છે, 29,000. ઓકે ભાઈ, આની જો ડીલ નહીં થવાની. 28,000. ઓકે, 20,000 આવ્યો છે ભાઈ. ચાલ 25,000. ના ભાઈ, 26,000. ચલો ગિફ્ટ આપવાને.
No! No, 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 no. Let's rethink that, okay?
ચાલ ભાઈ, ના લેવી તો કંઈ નહીં, તેલ વાળો થા,
You and me, let's rethink that.
તેલ વાળો થા, શું તેલ વાળો. ઓકે ભાઈ, અહીંયા આપણે જમ્પર લગાવવાનું.
એની માને આવી ગયું જમ્પર. આપણી જો ત્રણ જમ્પર છે. ઢૂં ઢૂં કરીને ફટાફટ લગાવી દો ભાઈ. શું ઢૂં ઢૂં કરો ભાઈ, ઢૂં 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 ઢૂં. ચલો ભાઈ, જમ્પર ડન છે. બીજું શું શું છે ભાઈ? બ્રેક ફ્રન્ટ, બે ફ્રન્ટની ને એક બેકની. ચલો ઓલ રાઈટ, તો ભાઈ મેં બધું કામ કરી લીધું છે ઓલમોસ્ટ ભાઈ. બધું નવું નવું લાલ લાલ હતું એને લીલું લીલું કરી નાખ્યું, બરાબર. તો આ ગાડી ભાઈ ચાલવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. હવે આને મૂકીશું ભાઈ. પહેલાં તો આનો કાટ કાઢવાનો છે ભાઈ. ભાઈ આનો બહુ કાટ છે. ઓકે ભાઈ, બોડી વર્ક એટલું બધું નથી પણ કરાવી લઈએ ભાઈ, શું વાંધો છે. આપણી જો કારીગર છે તો ભાઈ કરાવી લો ને. ઓકે બોલ ભાઈ, ફટાફટ આનું ફટાફટ કામ કરી નાખ ભાઈ. તો ચલો ભાઈ, આજે આપણે હવે ભાઈ આજનો દિવસ આપણો ખતમ અહીંયા ભાઈ, જઈને ફટાફટ સૂઈ જઈએ, બરાબર. ઓલ રાઈટ ભાઈ, સવાર થઈ ગઈ છે. ચલો ભાઈ ફટાફટ. ઓકે, આજે આપણે ભાઈ ટાર્ગેટ છે આ બે ગાડીઓ વેચવાનો. ગમે તે થાય ભાઈ, આજે આ બે ગાડીઓ તો વેચવી જ પડશે, નહીં ચાલે. શું ભાઈ નહીં ચાલે? ચલો ભાઈ જોઈએ ભાઈ આપણો પોલ શું કામ કરે છે ભાઈ, કામ પતાયું કે નહીં? ઓલ રાઈટ ભાઈ, ઓબ્જેક્ટ્સ ક્લિયર. ચલો ભાઈ, આને તો હવે પોલિશ જ કરવાની છે ભાઈ, ધોવાની પણ નથી એટલી બધી. ચલો ભાઈ ચડાવી દો આને અહીંયા. ઓકે ભાઈ, ગાડી ધોવી પડશે યાર. ઓલ રાઈટ, તો ભાઈ ફાઇનલી આપણે ગાડીને ચકાચક ભાઈ પોલિશ બોલિશ મારીને કમ્પ્લીટ કરી નાખી. ઓકે ભાઈ, કોઈક તો મેલ આવ્યો છે ભાઈ આપણને. કોઈને ભાઈ ચેક કરી લઈશું ભાઈ મેલ પણ. ઓ ભાઈ, આપણે નવી નવી ગાડી લઈને આવી ગયા છે ભાઈ. ભાઈ ગાડી બહુ સારી છે ભાઈ. તો સૌથી પહેલાં તો ભાઈ આનું ઓડોમીટર કરીશું આપણે. ઓકે ભાઈ, 6000 ફરેલી છે. ઓલ રાઈટ ભાઈ, આનો બહુ કંઈ ખાસ ફરક ના પડ્યો ઓડોમીટરથી. ચલો ભાઈ, નંબર પ્લેટ બદલી નાખી, પાછળની તો કમ્પ્લીટ જ છે. ચલો ભાઈ ફટાફટ ફોટો પાડીને ભાઈ એડ મૂકી દઈએ. અને ભાઈ ગાડી પણ આપણે રીસેટ કરવાની છે ભાઈ. ઓલ રાઈટ, ચલો ભાઈ કામ ડન થઈ ગયું છે. તો ચલો ભાઈ ફટાફટ આપણે હવે ભાઈ પહેલાં તો મેલ ચેક કરવો પડશે. મેલ કન્ફર્મ. ઓ ભાઈ, મેં 12,000ની ગાડી લઈ લીધી. ઓકે ભાઈ, અહીંયા ડીલ કરવા આવ્યો છે ભાઈ. ઓકે, 12,000માં જોઈ ગયા છે કે નથી જોઈતી? નહીં, નથી જોઈતી ભાઈ.
ભાઈ 12,000માં થોડુંક તો નેગોશિએશન કરવા મળવું જોઈએ. તો ચલો ભાઈ ફટાફટ આપણે આપણી એક ગાડીની ભાઈ એડ મૂકી દઈએ ફટાફટ. ફોટા. ઓકે ભાઈ, આની માર્કેટ વેલ્યુ 20,000 રૂપિયા છે. આરામથી 30,000માં તો વેચાઈ જશે ને ભાઈ. ચલ ભાઈ 32,000 આરામથી ભાઈ વેચાઈ જાય છે ભાઈ. ઓલરાઈટ ભાઈ, આપણો કોઈ તો ક્લાયન્ટ આવ્યા છે, તો ચલો ભાઈ ફટાફટ ડીલ કરીએ. ઓકે, 30,000ના 15,000. ચલ ભાઈ 29,000. ઓકે ભાઈ, 20-25 હજારમાં વેચી મારશું. 28,000. ચલ ભાઈ. ભાઈ આ તો બહુ જ ઓછા કરે છે યાર. 27,000. ભાઈ આ નહીં આવે. ચલ આને તો એકવાર ગિફ્ટ કરાવીએ.
Hmm. Okay.
ચલ ભાઈ 25,000.
Okay, I agree.
Okay ભાઈ 22,000. ના યાર ભાઈ, 22,000માં થોડી વેચાશે. બોલો ભાઈ. ઓલરાઈટ, તો ભાઈ બીજો પણ ક્લાયન્ટ આવી ગયો છે ભાઈ. આના 30,000ના 17,000 કે છે, તો મને લાગે છે આની જો ડીલ થઈ જશે. ચલ 28,000 ભાઈ. ઓકે ચલ ભાઈ 27,000. ઓલરાઈટ, 26,000 લાસ્ટ. ચલો ભાઈ ગિફ્ટ ખવડાવીએ ભાઈ.
No, stop. No, no, no.
okay ભાઈ, 23,500 રૂપિયા સારા કહેવાય ભાઈ.
Stop.
ચાલ ભાઈ, આમે ભાઈ એ ગાડી તો હું 7,000 રૂપિયામાં જ લાવ્યો હતો ભાઈ, સારો Profit થયો છે ભાઈ.
Okay. Okay. Good. Good, good.
હવે ભાઈ આપણે આ બે ગાડીઓ વેચવાની રહી છે, પણ એ પણ ફટાફટ વેચાઈ જાય તો મજા આવી જાય ભાઈ. ઓલરાઈટ ભાઈ, ફરી પણ ફટાફટ આપણો એક ક્લાયન્ટ તો આવી ગયા છે ભાઈ.
No, no, no. No.
Okay ભાઈ, 32,000ના 18,600 કહે છે, તો ચલો ભાઈ 30,000ની ઓફર આપો આને. ઓકે, 22એ આવ્યો છે ભાઈ, 25એ વેચી મારવાની છે. તો ભાઈ આને 29,000. ઓકે ભાઈ, 24,000 આવ્યો. ચલો આને 26,000. ઓકે ચલો ભાઈ એક કેન્ડી ખવડાવીએ.
No, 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 no.
okay ભાઈ, 24,800 રૂપિયા તો આપે જ છે ભાઈ.
Let's rethink that, okay? You and me, let's rethink that.
200 રૂપિયા માટે થોડા એડજસ્ટ કરવું પડશે, બટ કોઈ નહીં ભાઈ, 11,000ની ગાડીના 15,000 રૂપિયા એક્સ્ટ્રા મળે છે આપણને.
પ્રોફિટ મતલબ.
All right, partner.
All right partner.
That's a great price.
ઓ ભાઈ, આપણે બધી ગાડીઓ વેચી મારી ભાઈ. ભાઈ, આપણે 1 લાખ રૂપિયાના લાયા હતા, ઓલમોસ્ટ ભાઈ 82,000 રૂપિયા તો થઈ ગયા છે. એમાં પણ આપણે ભાઈ એક ગાડી તો આપણી જોડે ઓલરેડી ભાઈ એમને એમ પડી છે. હવે આપણે ખાલી આ એક જ ગાડી વેચવાની છે, તો આ પણ ફટાફટ ભાઈ વેચાઈ જાય તો ભાઈ આજનો દાડો બની જશે ભાઈ જોરદાર. ઓલ રાઈટ, તો ભાઈ ફરી પણ એક આપણો આ લાસ્ટ ગાડીનો આપણો ગ્રાહક આવી ગયો છે ભાઈ. ઓકે ભાઈ, ડીલ છે ભાઈ, 30,000માં ડીલ ભાઈ સાહેબ. ભાઈ ગજબ કહેવાય, ગજબ. ઓકે ભાઈ, આપણી ડીલ ડન ને ભાઈ આપણું રેપ્યુટેશન લેવલ પણ વધી ગયું છે ભાઈ. ભાઈ સાતમું લેવલ થઈ ગયું છે, તો આપણી ભાઈ ઘણું બધું અપગ્રેડ કરવાનું પણ ઓપ્શન આવી ગયા છે. તો ચલો ચેક કરીએ એકવાર અપગ્રેડ. સૌથી પહેલાં તો ભાઈ આ નહીં થાય ભાઈ, ચલો ઓફિસ જ થશે મારા ખ્યાલથી. ઓકે ભાઈ, ઓફિસ. ઓ ભાઈ સાહેબ, જોરદાર છે ભાઈ. 35,000 રૂપિયામાં ભાઈ ઘણું બધું લેવલ અપ થઈ શકે છે આપણી ઓફિસનું. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. જો ભાઈ આપણે આનો બીજો પાર્ટમાં ભાઈ આનું અપગ્રેડેશન કરવાના છે, તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો. તો મળીએ બીજા વિડીયોમાં. બાય.
એન્ટરટેનમેન્ટ में कोई नहीं સેમ. સબસ્ક્રાઇબ કરો, બજાઓ ઘંટી, મજા મિલ.